અમરેલી જિલ્લાના વડિયાના ઢુંઢિયા પીપળિયા ગામમાં ગુરુવારે રાત્રે એકલા રહેતા વૃદ્ધ દંપતીએ હત્યા કરવામાં આવી હતી. આજે આમ આદમી પાર્ટીના વિસાવદરમાં પેટાચૂંટણી જીતી ધારાસભ્ય બનેલા ગોપાલ ઈટાલિયા અને જિલ્લા આપ પાર્ટીના હોદ્દેદાર ઢુંઢિયા પીપળિયા પહોંચી મૃતક પરિવારને શ્રદ્ધાંજલિ અર્પણ કરી મૃતક પરિવારને સાંત્વન આપી શોક વ્યક્ત કરી હતી. અમરેલીના વડિયાના ઢુંઢિયા પીપળિયા વૃદ્ધ ખેડૂત દંપતીનો મોતનો મામલે ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ મુલાકાત લીધી હતી અને આજે આમ આદમી પાર્ટીના વિસાવદર પેટા ચૂંટણી જીતી ધારાસભ્ય બનેલા ગોપાલ ઈટાલિયા અને જિલ્લા આપ પાર્ટીના હોદ્દેદાર ઢુઢિયા પીપળિયા પહોંચી મૃતક પરિવારોને શ્રદ્ધાંજલિ અર્પણ કરી મૃતક પરિવારને સાંત્વનતા આપી શોક વ્યક્ત કરી હતી. તપાસમાં કચાશ ન રહે તેને આરોપી વહેલી તકે પકડાય તે ગોપાલ ઇટાલિયાએ માંગ કરી. ગ્રામજનો સાથે ગોપાલ ઇટાલિયાએ ચર્ચા વિચારણા કરી માહિતી મેળવી. ઢુંઢિયા પીપળિયા ગામે થયેલા ડબલ હત્યા અને સરકારી તંત્રની હત્યા છે, કાયદો વ્યવસ્થાની હત્યા હોવાનું ગોપાલ ઇટાલિયાએ જણાવ્યું હતું. ગોપાલ ઇટાલિયાએ વધુમાં જણાવ્યું હતું કે વર્ષો પહેલા યુ.પી. બિહારમાં થતું તે હવે ઘર આંગણે થાય છે, તે બહુ ગંભીર બાબત છે. ગ્રામજનોના આક્રોશમાં છે, તે ભયમાં છે. એક ઘટે ઘટના કરી કાલે બીજા ઘરે ઘટના ઘટે તેનો ભય સાથે પોલીસને વિનંતી કરી છે કે આવા આરોપી પકડાઈ જાય, જે એની પાછળ કોઈ પણ પોલીસ અધિકારી, નેતાઓ કે માથાભારે છે કે કેમ તેની તપાસ થાય તેવી માંગ ઉઠી છે.
ઢુંઢિયા પીપળિયા ગામે જે ક્રૂર અને ઘાતકી ડબલ મર્ડર હત્યાનો બનાવ બન્યો છે એ બાબતે આજે મેં પીડિત પરિવારની મુલાકાત લઈ મૃતકોને શ્રદ્ધાંજલિ પાઠવી, ગામજનો સાથે સંવાદ કર્યો અને આ ઘટના બાબતે અને આની પહેલાં પણ ગામજનોનો કોઈ પ્રશ્ન હોય, ગામજનોની કોઈ ચર્ચા હોય એ બાબતે મેં વિશાળ સંખ્યામાં ઉપસ્થિત લોકો સાથે વાતચીત કરતા ગામના લોકોએ મને જે કાંઈ પણ જણાવ્યું એ બાબત અંગે મેં અહીંયા હાજર પોલીસ અધિકારી શ્રી સાથે પણ વાતચીત કરી. શું તપાસ ચાલે છે, કેવા પ્રકારની તપાસ થઈ રહી છે, એ તપાસમાં શું દમ છે, એ બધી જ ચર્ચા ગામની હાજરીમાં કરી છે. પણ અત્યંત દુઃખનો વિષય એ છે કે ખૂન એક વૃદ્ધ પુરુષ અને એક વૃદ્ધ મહિલાનું ખૂન નથી થયું. આ ખૂન આખા સરકારી તંત્રનું ખૂન છે, કાયદો અને વ્યવસ્થાનું ખૂન થઈ ગયું છે, માણસનું ખૂન નથી. આટલી મોટી સરકાર, આટલું બધું પોલીસ તંત્ર, SP, DYSP, PI, PSI, ASI, D staff, LCB, SOG, આટલું બધી વ્યવસ્થા ઊભી કર્યા પછી પણ જો કોઈ માણસ ખૂન કરી નાખે એટલી મોટી હિંમત થઈ જતી હોય તો આ આખી વ્યવસ્થાની જ ખૂન થઈ ગયું કહેવાય, આખા પોલીસ તંત્રની હત્યા ગણાય. આ તો કોઈ માણસ ગુજરાતમાં એવી હિંમત કેવી રીતે કરી શકે કે બીજા માણસનું અડધી રાત્રે આવીને ખૂન કરી નાખે માત્ર ચોરી કરવા હાટું? એટલે આ બહુ ગંભીર બાબત છે. કાયદો અને વ્યવસ્થા મતલબ હવે આમાં બિહારની ચર્ચા જ ક્યાં કરવાની રહી? વર્ષો પહેલાં એવું કહેવાતું કે યુપી બિહારમાં આવું થાય છે, તેવું થાય છે. હવે આપણને બિહાર અહીંયા ઘર આંગણે બતાવતા હોય એવું લાગે છે. આ તો ખોટી વસ્તુ છે. આ બાબતે ગામજનોની અંદર ખૂબ જ આક્રોશ છે. લોકો ભયમાં છે કે એક ઘરે ઘટના બની છે, કાલે બીજા ઘરે બનશે. આ તો ડર ફેલાઈ ગયો. તો ડરના માહોલમાં જીવવું કેમ, કામે કેમ જવું? નાના બાળકો હોય, દીકરા દીકરીઓ હોય, વડીલો હોય, એ બધા લોકોમાં અંદર એક આક્રોશ અને ભય છે. પોલીસને મેં ગામ વતી એક વિનંતી કરી છે, રજૂઆત કરી છે કે ભાઈ તાત્કાલિક વહેલી તકે આનો જે કાંઈ પણ આરોપીઓ હોય એને વહેલી તકે પકડવામાં આવે અને એ આરોપીઓની પાછળ કોઈ પોલીસ અધિકારી, કોઈ નેતા કે કોઈ માથાભારે માણસો છે કે કેમ એની પણ તપાસ થવી જોઈએ. આ બાબત અંગે આજે ગામમાં ચર્ચા થઈ છે.
અશોક મણવર, અમરેલી.